રામ રામ બધા મિત્રોને, કેમ છો બધા મોજમાં? હું પણ એકદમ મોજમાં. અને અત્યારમાં અમે આવી ગયા છે સમૂહ લગ્નમાં. સમૂહ લગ્નમાં આવી ગયા છે અને આવું બધું કેટલું મોટું પબ્લિક છે, તમે લોકો મિત્રો જોઈ શકો છો. આવું કાંક મસ્તીનું લુક પણ આવે છે અને કેટલા બધા માણસો છે એની વાત જ ન પૂછો.
તો કેટલા બધા માણસો છે એની તો મને કંઈ ખબર જ નથી પડતી, અને તો હજી અમે પોઈગા છીએ અને કેટલા બધા માણસો આવશે એને તો હજી અમને ટપો જ નથી પડતો, કેમ કે હજી તો અમે પોઈગા ત્યાં જ એટલું માણસો હતું અને હવે સાંજ થતાં કેટલું કેટલું આવશે ભઈલા.
અને આ બહુ જ આવવાનું છે. અને જો 18 દીકરીઓના લગ્ન હતા તે જો રીતે છે, અમે પણ દેખાય છે.
સમૂહ લગ્નમાં આપણે પહોંચી ગયા છીએ એટલે અત્યારે તો કંઈક આવો રીતનો લુક આવે છે. સાંજ આપણે જોઈશું કે કેટલું પબ્લિક હશે. સાંજ થતાં તો શું કહેવાય હમાય છે ને એટલું બધું હશે ને સામે તેજ ને એવું છે, બધું કેટલું બધું તેજ છે ને કેટલા બધા માણસો ને એવું પણ છે. અને અમે પણ અત્યારે પહોંચી ગયા છીએ. બાય.